જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓગણીસ હજાર આઠસો ને પંદર ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્રાણું પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપલા ભાગમાં વરસાદ નથી, એટલે તો હાલમાં તો સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રેસઠ ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક બે હજાર ને અડસઠ ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી પાંચસો ને ઓગણસાઠ પોઈન્ટ બાર ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં બે હજાર ને અઢાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમના બે દરવાજા ખુલ્લા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામે છે, એટલે દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ તેના ઉપરલા ભાગમાં હજુ પણ વરસાદ પડશે તો તેના અંગે તેના જળાશયોમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.